જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ દસ જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે આવક ઓછી જોવા મળી રહી છે. સો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રમેશભાઈ, નો પડે એમ નો હાલી ભાણો. પૈસા ખીચાતા પંચ આ ગાડીમાં જે ખર્ચો ઝાઝો છે. આ ઊભી રહી ગઈ ક્યાંય ગયો? આ નાખવાના દેશી આમાં.
પાંત્રીસ પચાસ પચાસ હાલે રમેશ પાંત્રીસ હાલ
રમેશભાઈ,
એમાં પાંત્રીસ હજાર રમલા હે
ના ના, આપો આપો એમ ભાણા.
પાંત્રીસ બે હજાર સો અઢાર અઢાર બાવીસ ચોવીસ ચોવીસ આમ જો આવે દ્યો.
આ બ- પચાસ કે ચાલો
કેટલા પસા ને પસા પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું છત્રીસો નેવું નેવું કરો રમેશ કાકા.
પાંત્રીસ હો ને નેવું ભાઈ ક્યાં ગયા ભાણાભાઈ?
પાંત્રીસો ને નેવું રૂપિયા મીડિયમ માલ,
ભલે પાંઠા પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર હા સિત્તેર એમાં એંશી એકાસી બે નેવું એકાણું બાણું છત્રીસો છત્રીસો રમેશ બે હજાર સો સત્તર અઢાર બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 તેત્રીસ
શું થાય છે? એક રૂપિયો નહીં. છત્રી તેત્રી ને નાખ એક રૂપિયો.
હા સાડા બે અડતાલીસ પચાસ પચાસ
છત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ,
અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું સાડત્રીસો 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 ઊંધો બે ને સાડત્રીસો બે હજાર સો સત્તર સત્તર હાલ હવે આવી જાવ મેદાનમાં લેવો હોય સત્તર અઢાર ઓગણીસ બે એકવીસ બાવીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ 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 કરી ભાઈ સીધી ને હજાર
એક
સાડત્રીસ ચાલીસ.
સિત્તેર બારવો બારવો બારવો
એમને તમે.
ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, સાડત્રીસો ચાલીસ રૂપિયા સુપર માલ અમુક દાખલી સાથે.
પહેલાનો આવ્યો હતો પાંત્રીસો પાંત્રીસ હાલે પાંચ પંદર સોળ બે અડતાલીસ બધા પંદર સાઠ પાંચ સાઠ પાંત્રીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે નવ છત્રીસ બે છ સો સત્તર અઢાર અઢાર છત્રીસ અઢાર રમેશ કાકા
હાલો તો કાકા, ઉપર આવે. હવે મહેમાન ઉપર આવે કટિંગ.
ઓગણીસ વીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ હા બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બ્યાસી સાડત્રીસ બે ત્રણ ચાર પાંચ છ સાત સાડત્રીસ સાત.
ત્રણ હજાર સાતસો ને સાત રૂપિયા, સાડત્રીસો ને સાત રૂપિયા. માલ સારો, મહિનો રોવા સાથે.
પચાસ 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 બે નવ છત્રીસ બે છ સત્તર અઢાર બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ સાડા બેતાળીસ અડતાલીસ પચાસ છત્રીસ પચાસ બોલે કરો.
હાલો સત્રીઓ બચ્ચા, સત્રીઓ બચ્ચા ભોલેનાથ.
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ, છત્રીસો પચાસ. હા, ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, સાડત્રીસો ને ચાલીસ રૂપિયા સુપર માલ.
બોલ મહેમાન કહું હું તમારે રમેશ કાકા છત્રી હોમ કઈ નાખો ને. પાંત્રીસ પચાસ હાલ પચાસ મહેમાન પચાસ મેં તો અહીંયા ગયો. પાંત્રીસ પચાસ ભણકો એક બાવન બાવન પંચાવન સાઠ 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 સાઠ.
ત્રણ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા, પાંત્રીસો ને સાહીઠ રૂપિયા જૂનું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે ગઈકાલેની તુલનામાં.